જય હિન્દુરાજ, જય સોમનાથ, જય શ્રી રામ. દર્શક મિત્રો, આપ જોતા રહો, હું કરી રહ્યો છે વન અધિકારીના આજે પર્દાફાશ. કેવો વન અધિકારી છે સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ રેન્જનો ફોરેસ્ટ ઓફિસર આરએફઓ, જેનું નામ છે મનુભાઈ મેર, જેનો હું પર્દાફાશ તમારી સામે સત્ય હકીકત અને સત્ય ઘટના લઈને સુરેશ મહારાજ આપની સામે છે. હું કોઈના બાપથી બીતો નથી, બરાબર? એના માટે હું સત્ય હકીકત લઈને આવેલો છું. ભૂપેન્દ્રસિંહ ઝાલા છ હજાર કરોડનો કૌભાંડી, જે સાબરમતી જેલમાં અત્યારે હાલમાં ગુનેગારમાં ફિટ થઈ ગયો છે અને કરોડો રૂપિયા, છ હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ આતરી અને જેલમાં છે. ભાજપ સરકાર જેને છોડવા તૈયાર નથી, જેલમાંથી બહાર લાવવા તૈયાર નથી, જામીન દેવા પણ ભારત ભાજપની સરકાર તૈયાર નથી. એવા ગુંડાગીરી સાથે આ આરએફઓ અધિકારી મનુભાઈ મેરની સાઠગાંઠ છે અને એને સાથે ખૂબ ઊંડો ધરબો ધરાવે છે. આને મળવા માટે એણે મારો ગેરકાયદેસર ઉપયોગ કરેલો. મિત્ર, કઈ રીતે જોતા રહો કે મને એને ઘરે બોલાવી અને કીધેલું કે મારા મિત્ર સુરેશ બાબુ કામ છે. બોલો સાહેબ. એટલે મને કે હું તમારો ભાઈ તરીકેનો ભાઈ છું, એટલે મારે સાબરમતી જેલમાં ભૂપેન્દ્ર ઝાલાને મળવાનું છે, આપનો લેટર ઉપયોગ કરવાનો છે, મારો સીન સેનેરી જાય નહીં, મારી નોકરી જોખમમાં ન જાય, એટલે આપણે સાબરમતી જેલમાં, સેન્ટ્રલ જેલમાં ભૂપેન્દ્ર ઝાલાને મળવા જવાનું છે. મેં કીધું ઓકે સર. એટલે મારા પોલીસ પરિવાર, પોલીસ વિભાગ એવં કલ્યાણ સંઘને બોર્ડ ઉપરથી મેં લેટર ટાઈપ કરી અને સાબરમતી જેલમાં જેલ અધિકારીને આપેલું. આ સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારીને મારી કાયદેસર ખાસિયત લાગતા મને મળવાની પરવાનગી આપેલી. મળવા બાદ મેં એને કીધું કે મને કાયદેસર મનુભાઈ મેર, વન અધિકારી, ફોરેસ્ટ ઓફિસર, આરએફ અધિકારી મને તમને મળવા માટે મોકલેલો છે. મને કે ધન્યવાદ સાહેબના નમસ્કાર. બરાબર, મારે એની હારે સારો ધરવો છે ભૂપેન્દ્રસિંહ ઝાલા કે આવા હરામખોર જે અપરાધી છે, મોટો મોટો ગુનેગાર છે, જેણે ગરીબોના લોહી ચૂસીને રૂપિયા ઉડાડી લીધા છે, એના સાથે આનો ધરબો કઈ રીતે એ જાણો. કારણ કે કેટલાય વર્ષો પહેલાં જેલમાંથી જ્યારે બહાર હતો ત્યારે એને સરકારી જમીન કાયદેસર વેચવા માટેની કૌભાંડ આ મનુભાઈ મેરે કરેલી. વન અધિકારી તરીકે વનની જે ઓફિસ હોય, વન વિભાગની ઓફિસો, ત્યાં જે વન અધિકારીઓ જે સાયલા છે ત્યાં જમીન પડેલી બહુ મોટી, તે જમીનનો સોદો કરવા માટે ભૂપેન્દ્રસિંહ ઝાલાને સાયલા બોલાવેલા. સાયલા કઈ જમીન દેખાડેલી એ પણ મને ખબર, પણ એ જમીનનો સોદો કરવા માટે બંને જણા ભૂપેન્દ્રસિંહ ઝાલા અને મનુભાઈ મેર ગયેલા અને કાયદેસર સોદો થતાં કાયદેસર પૈસા મનુભાઈ મેરના કાયદેસર કરોડો રૂપિયા કાંઈક સલવાયેલા છે અને એનો પર્દાફાશ થયા પછી એ હેરાનગતિ થવા માંડ્યો અને કાયદેસર એના રૂપિયા સલવાતા સલવાતા એને ભૂપેન્દ્રસિંહ ઝાલાની હકીકત મને કીધી કે ભાઈ મારે આમ છે ને મારો મિત્ર છે ને મારે આમ કરવું છે ને સાબરમતી જેલમાં મળવા માટે જવાનું છે. ઓકે સર, અમે ત્રણેય જણા સરકારી ગાડી, એની લાલ બત્તીવાળી ગાડી દેખાડે છે. જો પોતાની ઘરની ગાડી ઉપર લાલ બત્તી લગાડી, રિવોલ્વર બબે રાખી અને રોબ જમાવી રોબ છાંટે છે અને કેટલાથી પંદર વીસ અધિકારીના દરરોજના પગાર ખાઈ જતો અને પગાર કોઈને ફોરેસ્ટ અધિકારીને આપતો નહીં. અવાજ ઉઠાવે કોઈ ફોરેસ્ટ અધિકારી તો તેના પગાર ચાવ કરી જતો અને એને બદલીની ધમકી આપીને બદલી પણ કરી નાખતો હતો. આટલો તિસ્મારકા આ વન અધિકારી મનુભાઈ મેર હાલમાં વન અધિકારી ફોરેસ્ટ ઓફિસર આરએફઓ તરીકે વઢવાણ રેન્જમાં એની ફરજ બજાવે છે. ડીએફઓ અધિકારીઓ કેમ બીવે છે? જિલ્લાના અધિકારીઓ કેમ એના સાઈડ ગાર્ડ ધરાવે છે, એની સાથે કેમ બીવે છે? અને હું જ્યારે પણ ડીએફઓ ઓફિસરમાં જાઉં ફરિયાદ કરવા માટે, ત્યારે તેના અધિક્ષક એમ કહે કે તમે મનુભાઈ મેરને મળો, તમારી કામગીરી પતી જશે. તમામ વહીવટ મનુભાઈ મેર અમારા આરએફઓ કરી રહ્યા છે. ત્યાં સારી કમાણી છે એની પાસે અને ઘણા ઘણાના પગાર કાયદેસર ચાવ કરી ગયો છે. કોઠારિયાના એક મહાન ભક્તરાજ એવા કાયદેસર એક ભગત છે, એનો પણ પગાર લઈ લીધો છે અને ચારસો રૂપિયા જ માત્ર એને પગાર આપે છે. વિચાર કરો. અને એને મને કેટલાય દિવસથી કીધું છે કે આને કાયદેસર ઘર ભેગો કરો, તમને હાથ જોડી પ્રાર્થના કરીએ છીએ. એક દરબાર છે એસી ફૂટના રોડ ઉપર, એના પૈસા એને ચાવ કરી દીધા, પણ એ દરબારે સોગંદ ખાધા છે કે મારા પૈસા પાડે એટલે આની વાર છે. આવા કેટલા અગિયાર તે પંદર અધિકારીઓ મને ફોન પર ફોન કરે છે કે સાહેબ, અમારા પૈસા પાડી અને કાયદેસર આ માણસે અમારા પૈસા લઈ લીધા, લૂંટી લીધા છે, અમારા પગાર પણ કરેલા, અમારા બદલી પણ જિલ્લા બહાર કરી દીધી છે. અને કેટલાય વન અધિકારીઓની આવી ફરિયાદો ઉઠવા પામેલી છે. ડીએફઓ અધિકારીની મેં કાયદેસર ફોન ઉપર જાણ કરેલી, પણ હજી સુધી કોઈ તથ્યને પગલાં ભરેલા નથી. શું ડીએફઓ અધિકારી આ જાણ કરવા છતાં કેમ અજાણ બને છે? કેમ આંખ મીચમણા કરે છે? કેમ આને બચાવે છે? શું કારણ છે બચાવવાનું? તો વન અધિકારી, ડીએફઓ અધિકારી સાહેબ અને તમામ વહીવટદાર તરીકે આને વહીવટ સોંપેલો છે, કેમ? શું છે રાજ અને રહસ્ય મનુભાઈ મેરનું? આરએફઓ અધિકારીને શું સસ્પેન્ડ કરવામાં આવશે, ઘર ભેગો કરવામાં આવશે કે નહીં? જોતા રહો. આ ડીએફઓ અધિકારી સાહેબને હું વિનંતી કરું છું કે તમે નહીં તો વન પર્યાવરણ મંત્રી સુધી આ વિડીયો વાયરલ થશે અને આ સુરેન્દ્રનગર જિલ્લામાં હું વિડીયો વાયરલ કરી અને સત્ય કે બહાર લાવું છું કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે સાબરમતી સેન્ટ્રલ જેલ સેન્ટ્રલ સેન્ટ્રલ જેલની અંદર હાલમાં આરોપી છે, છ હજાર કરોડનો કૌભાંડી, એની સાથે એની ગાઢ સંબંધ છે આનો, અને મનુભાઈ મેર એની સાથે સંકળાયેલો છે. કરોડો રૂપિયા આ મનુભાઈ મેર એના સોદાગીરમાં સોદા તરીકે પડેલો છે અને બંને સોદાગીરો એકબીજા સાથે પડેલા છે અને સોદો કરેલો છે. કોઈક અધિકારીના પગારના પૈસા ભેગા કરી કરોડો રૂપિયા, ત્રણથી ચાર કરોડ રૂપિયા ભેગા કરી લઈ લીધેલા છે. તમામ અધિકારીને કોઈને પગાર દેતો નથી. શું સત્ય કે બહાર આવશે? શું તપાસ થશે ઊંડી? શું આને કરવામાં આવશે ઘર ભેગો કે નહીં? શું મનુભાઈ મેર આવો કોઈ અધિકારી તિસ્મારકા છે? પોતે તરફદાર છે. મનુભાઈ મેર એટલે તરફદાર કુટુંબનો છે, એટલે આટલી બધી ધાક કેમ જમાવે છે? કેમ અધિકારી આનાથી બીવે છે? શું છે રહસ્ય અને રાજ? જોતા રહો. વગર કીધે હું હજી એની ફાઇલ ખોલવા જઈ રહ્યો છું. હજી કાયદેસર કોઠારિયા જે ભાઈ છે મારા અને કાયદેસર મારી સામે છે, મારા ફોન ઉપર વારંવાર ફોન કરે છે કોઠારિયાથી કે આને કાયદેસર ઘર ભેગો કરો સાહેબ, અમે આની ગળા ગળાવી ગયા, કંટાળી ગયા છીએ, મને ખાલી ચારસો રૂપિયા રોજ આપે છે, આ ઘર ભેગો થવો જ જોઈએ, તમે બ્રેક મારતા નહીં, ખોટી રીતે આને બચાવતા નહીં. હું સત્ય બહાર લાવવા માટે સુરેશ મહારાજ આપની સામે આ મનુ મેરનો પર્દાફાશ કરું છું કે મારું કાયદેસર પોલીસ વિભાગનું કાર્ડ પણ એને કઢાવેલું છે અને કાયદેસર પૈસા દઈને પોલીસ લેટર પણ મારી પાસે એનું પડેલું છે. એનાથી મારા પોલીસ વિભાગ, પોલીસ પરિવાર કલ્યાણ શાખામાં અધિકારી થઈને અવાતું નથી. અમારી શાખામાં જોઈન થવાનું છે. મારી પાસેનો સત્ય પુરાવો, આ સત્ય હકીકત છે. હું ડીએફઓને આ સત્ય હકીકત બહાર લાવીને દેખાડીશ. આ સત્ય પુરાવો પણ આપવા તૈયાર છું. શું ડીએફઓ અધિકારી શું પગલાં ભરશે કે નહીં? નકર હું ભાઈ વન અને પર્યાવરણ મંત્રી સુધી, ગાંધીનગર સુધી આ વિડીયો આજે વાયરલ કરી રહ્યો છું કે મનુભાઈ મેરને તાત્કાલિક નોકરી ઉપર પદ ભ્રષ્ટ કરો, નકર કાયદેસર એને જેલ ભેગો કરો અને કાયદેસર જે તે અધિકારીને પગાર ખૂચવેલા છે એ પગાર તમામ કોને કોના લઈ લીધા છે એની જાહેર તપાસ કરો. ઊંડી તપાસ કરતો ઘણા બધા રહસ્ય મનુભાઈ મેરના બહાર આવે એવા છે. જોતા રહો ચેનલમાં, યુટ્યુબ ચેનલમાં આપની સ્વાગત કરું છું. સુરેશ મહારાજ, સત્ય ઘટના અને સત્ય પ્રતિબિંબ ઉપર અવાજ સાથે હું સુરેશ આપની સાથે. જય હિન્દ, જય ભારત, જય હિન્દુ રાષ્ટ્ર.